નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર બનાસકાંઠાથી અમારા રિપોર્ટર દિલીપસિંહ રાજપૂત. આજરોજ સમસ્ત બ્રહ્મ સમાજ ટીમ દિયોદર દ્વારા પરશુરામ ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે વૈદિક પરશુરામ યજ્ઞનું આયોજન શિવ મંદિર સણાદર ખાતે કરવામાં આવ્યું, જેમાં શાસ્ત્રી હિતેશભાઈ ઉપાધ્યાય તેમજ શાસ્ત્રી કલ્પેશભાઈ જોશી દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ભવ્ય યજ્ઞ અને મહાઆરતી પૂજન કરવામાં આવ્યું. દર વર્ષ વૈશાખ સુદ અક્ષય તૃતીયાના દિવસે પરશુરામ જયંતિ ભારતભરમાં ઉજવાય છે. સમસ્ત બ્રહ્મ સમાજ સંગઠન દ્વારા દર વર્ષ પરશુરામ જયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે. આ વખતે પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યો હુમલાને ધ્યાનમાં રાખીને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમૃતભાઈ જોશી, શ્રીરામભાઈ જોશી, અલ્કેશભાઈ જોશી, અજયભાઈ ઓઝા તેમજ ગંગારામભાઈ જોશી જોડાયા. આ યજ્ઞના દર્શનનો લાભ ધર્મપ્રેમી જનતાએ પણ લીધો. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.